મિત્રો, અત્યારે જો અમે ગાડી રાખી દીધી છે, અમે ત્રણેય છીએ અને પરીઓ અને એ બધા ઊભા છે. તો હાલો હવે જઈએ આપણે. હાલો વ્લોગમાં બન્યા રહેજો. હજી રેલી દેખાડી કેવી છે. તો મિત્રો, બધાને Har Har Mahadev. કેમ કે આજે છે Mahashivratri. તમને બધાને મહાશિવરાત્રીની હાર્દિક શુભકામના. અને આજે આપણે રહ્યા છે શિવરાત્રી. તો તમે બધા કમેન્ટમાં કહી દો કે કોણ કોણ રહ્યું છે. તો આજે છે આપણે રેલી છે મહાશિવરાત્રીની. એમ જો સમયમાં અત્યારે સાડા નવ જેવું થવા આવ્યું છે અને આજે છે રેલી આપણે શીતળામાન મંદિરેથી કુંભનાથ સુખનાથ સુધી. તો હાલો આપણે હે ને પહેલાં રેડી થઈ જઈ અને ભાઈબંધનો ફોન આવ્યો હતો કે આપણે રેલીમાં જવાનું છે, તો પહેલાં આપણે રેડી થઈ જઈએ અને ડાયરેક્ટ વ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે જવાનું છે રેલીમાં. તો હાલો મિત્રો, અત્યારે આપણે કપડાં વપડા બદલાવી લીધા હે, જો રેડી થઈ ગયા છે. તો હાલો હવે આપણે જઈ, કેમ કે હવે હજી તો આપણે વાર લાગી જાય થોડીક, આખું જવાનું છે થોડુંક. તો હાલો જઈ લે, દરવાજો ખોલ્યો નથી ને આમ જો. તો હારું હાલો બન્યા એલા એલા. તો હાલો મિત્રો, હવે આપણે નીકળી જઈએ. જોઈ લે, ફેન ફોલોવિંગ મૂકતી નથી આપણને. શું કે અભી શું હાલે? તો હાલો મિત્રો, આપણે નીકળી જઈએ. તો મિત્રો, હું ને પરેશ ને આમ બધા જાય છે ને થોડાક ભાઈબંધો ત્યાં ઊભા છે આમ જો. તો હવે અમે ત્યાં જઈશું રેલીમાં, અડધે પોગી ગયા એમ કે છે. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો. છે મિત અરે તાર દહમું છે ને? હે હાયલા કરે એમ. આમ જો, આમ જોઈ લે, આમ જો આ મિતભાઈ મિની વ્લોગર. તો મિત્રો, આપણે રેલીમાં પહોંચી ગયા છે. આમ જો હવે રીતને કંઈક રેલી છે. અહીંથી તો હજી અંદાજે ચાર પાંચ કિલોમીટર આગળ હાલવાની છે. તો આમ જો આવી રીતની કંઈક રેલી છે. તો પબ્લિક બધું બહુ છે. આમ જો રસ્તે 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 બધા પબ્લિકો છે. તો જોઈશું, વ્લોગમાં બન્યા રહેજો. આગળ હું કરી તમને શેર કરી.
બોલું હું આમ સાંભળાય ને હે ને, સાઈડના રસ્તેથી આગળ જાય છે અને રેલી તો બહુ જોરદાર છે એવું લાગે, પણ હું આમ બોલી નહીં કારણ કે હે ને ક્યાં હે કુમનાથ સુખનાથ જાવ. તો હવે અમે ડાયરેક્ટ કુમનાથ સુખનાથ જઈએ છીએ. બ્લોકમાં બન્યા રહેજો. અમે ડાયરેક્ટ કુમનાથ સુખનાથ જઈએ છીએ, ત્યાંથી પછી પાછા રેલીમાં આવશું. જોઈ લઈએ આ Vlog મિલિયન સબસ્ક્રાઈબર વાળા અમે ભટકાઈ જાય ને અમને થોડાક. તો હાલો આમ જો આ બધા જાય છીએ અમે. આ ભાઈને એક પગારદાર માણસ રાખ્યો છે અમે. આમ જો એ અમારા હે અમને પાણી ને એવું બધું આપે. તો હાલો, તો મિત્રો અમે કુમનાથ સુખનાથ પહોંચી ગયા છીએ. તો ઉભા તમે દર્શન કરાવી દઈ અને વ્લોગમાં બન્યા રહેજો, આખો Vlog જોજો.
એટલે તું મંદિરે આવ્યો? હે?
હા હા
લાકડી.
તો મિત્ર તો મિત્રો સુખનાથ મહાદેવના દર્શન કરી આવ્યા. હવે આપણે કુંભનાથ આવી ગયા છે. તો ઉભા રહ્યો, તમને દર્શન કરાવીએ અમે. તમે મિત્રો આપણે દર્શન કરીને આવી ગયા છે, તમને મેં દર્શન કરાવ્યા. તો હવે હું ને મિત ને અમે બધા છે ને હવે ફોટા પાડી લઈ થોડાક. વિશાલ ફોટા પાડવાના ભાઈ, હું હમણાં ના પાડતી તો. તો જો જો પરિયા હું હાલે પરેશ, અમિત હું હાલે,
બસ શાંતિ ભાઈ.
સ્પાઈડરમેન. તો હાલો હવે વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો અત્યારે જો અમે ગાડી રાખી દીધી, અમે ત્રણેય છીએ અને પરિયો અને એ બધા ઊભા છે. તો હાલો હવે જઈએ આપણે. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો. હજી રેલી દેખાડી કેવી છે, પાછું મંદિરે જવું જોઈએ આપણે. કાવી છે આ જો પીવામાં તું નથી આવતા બધા છોકરાઓ, જોઈ લ્યો તમે. એક બુલડોઝર બાબા છે, આમ જો આ ત્રીજી વાર લીધું છે મિતન પરિયા બે, આમ જોઈ લે, જો જોઈ લે જોઈ લે. સેવા કરો મિત, માણાની સેવા કરો સેવા.
એવા સ્કીલ કહેવાય, ખોટું હેઠું ન થાય એટલે બગડે નહીં.
હા હમ મિત્રો હવે હે ને હવે આ બધું થઈ ગયું છે કાર્યક્રમ.
એ આ શું કરશો?
છોકરા પાણી નથી મૂકતા, ચાલી ચાલી મેં છોકરા પાણી નથી મૂકતા.
બંધ કરીને બંધ કરીને તો હું કરશો તું?
મિત્રો હવે હે ને આમ ઘડી કઈ બેઠા છે જો પરિવાર મિત ને આમ બધા. શું હાલે વિશાલ?
શાંતિ. વેપતાઈ ગયો થોડોક.
તો હાલો હવે જાય. હાલો હાલો નયનભાઈ ડોન સ્પાઈડરમેન. હાલો મિત, શાંતિ, એટીટ્યુડ ને ખીચામાં રાખજે. હાલો પરેશ, હેપી બર્થડે.
હાલો ખીચામાં.
હાલો અત્યારે હે ને હવે રેલી પૂરી થઈ ગઈ છે અને અમે આવી ગયા છે અને પાછું જવાનું છે બધી શું કહેવાય ઓલું ફરારી વસ્તુ લેવા, કારણ કે આજે બધા રહ્યા છે અમે શિવરાત્રી એટલે. તો હાલો હવે પહેલાં બધી વસ્તુ લેતા આવી. તો મિત્રો હવે હે ને આપણે બધું લઈ આવી વસ્તુ. આમ જો આમ જો ઓ અહીંયા જો હે ને ગલુડિયા હે ને આવે નહીં ને એટલે અહીં રાખ્યું છે. આની પછી કઈ રીતે જવું પેલા અહીંથી નીકળી જાય સક્સેસફુલ, પછી તમને મળી. તો મિત્રો આપણે આવી ગયા બધું વસ્તુ લેવા. તો મિત્રો આપણે ફાઇનલી બધું લઈ આવ્યા છીએ. આમ જો આ વેફર ને એવું બધું લઈ આવ્યા છીએ. તો મિત્રો અમે રહ્યા છીએ ને આમ જો આ બધું અમે લીધું છે ને બધું મિક્સ કરી કરીને ખાઈ છીએ. તો હાલો હવે રહેવાતું નથી. તો હવે હે ને આજનો Vlog બહુ મોટો થઈ જાય, તો તમને બધો કંટાળો આવશે જોવાનો, તો કાંઈ વાંધો નહીં. આજના વ્લોગમાં આટલું જ તે. તમને Vlog ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વ્લોગમાં કેવી મજા આવે છે જરા કમેન્ટ કરી દેજો. મળી પાછા જલ્દી બીજા વ્લોગમાં.